લુખ્ખાઓ સુધરી જજો, નહીતર હવે તમારી લુખ્ખાગીરી તો ઉતરી જ જશે, સાથે સાથે તમારા અડ્ડાઓ પણ વિખેરાઈ જશે. આવું જ કંઈક આજે ફરી અમદાવાદમાં થયું છે, જેમાં કુખ્યાત મહિલાના મહેલને એએમસીએ ધ્વસ્ત કરી નાખ્યો છે. અમદાવાદના બાપુનગર અને રખિયાલમાં બાર દિવસ પહેલા લુખ્ખાઓની સામે આવેલી દાદાગીરી તો યાદ છે ને? ન હોય તો જરા જોઈ લો. બીજા દિવસે લુખ્ખાઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવી સરઘસ પણ કાઢ્યું હતું અને જાહેરમાં હાથ જોડીને લુખ્ખાઓ માફી માંગતા પણ દેખાયા હતા. હવે તે જ લુખ્ખાઓના અડ્ડાઓ ધ્વસ્ત થવા લાગ્યા છે. લુખ્ખાઓએ પોલીસને પાવર બતાવતા પોલીસે તેમનો પાવર ઉતારી નાખ્યો. પહેલા આરોપી ફઝલના ગેરકાયદે ઘર પર એએમસીનું બુલડોઝર ફર્યું, પછી આરોપી સમીર ચિકનાના ઘર પર અને હવે આ ગેંગની કુખ્યાત લેડી એટલે કે સિતારા બાનુના ગેરકાયદે મહેલ પર એએમસીના હથોડા પડ્યા. એએમસીની ટીમ પોલીસ સુરક્ષા સાથે કુખ્યાત સિતારા બાનુના રખિયાલ સ્થિત ઘર પર પહોંચી હતી અને બે માળના ગેરકાયદે મકાનને તોડવાની કામગીરી કરવામાં આવી. એસ્ટેટ વિભાગે પહેલા જ બંને મકાન કાયદેસર હોય તો તે અંગેના પુરાવા રજૂ કરવા માટે નોટિસ પણ આપી હતી, પરંતુ કોઈ જવાબ ન મળતા કાર્યવાહી કરવામાં આવી. સિતારા બાનુના ઘર પર એટલા માટે હથોડા પડ્યા કારણ કે રખિયાલમાં પોલીસ પર હુમલાના કેસમાં તેનો ભાઈ સરવર ઉર્ફે કડવો પણ સામેલ હતો.
આ આરોપી વિરુદ્ધ બાવીસ જેટલા ગુના છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એટલા માટે કોર્પોરેશન દ્વારા બંદોબસ્ત માંગવામાં આવેલો છે. કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે.
દબાણ અહીંયા હટાવવામાં આવશે? કેટલા મકાન?
આ એક એક મકાનમાંથી બે મકાન બનાવેલા છે, એટલે એ બંને તોડી નાખવાના.
અહીં આપને એ પણ જણાવી દઈએ કે સિતારા બાનુના રખિયાલમાં તલવારો સાથે આતંક મચાવનારા તત્વો સાથે પારિવારિક સંબંધ છે. એટલું જ નહીં, તારા, સિતારા અને મજ્જો વચ્ચે ઘણા સમયથી બબાલ ચાલી રહી હતી. નશીલા પદાર્થો વેચવાને લઈને ગેંગ વોર ચાલી રહી છે અને આ જ ગેંગ વોરનો કાયમી નિકાલ કરવા માટે તેના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવ્યું.
બાપુનગર પોલીસની સાથેની ગેરવર્તણૂકનો એક વિડીયો અઢાર તારીખે બહાર આવ્યો હતો. ત્યારબાદ એક એફઆઈઆર નોંધવામાં આવી. એક એ ગુનાની અંદર જે આરોપીઓ હતા, જેમના મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં હતા, એ તમામ મકાનોને કોર્પોરેશનની જગ્યામાંથી દૂર કરવામાં આવ્યા છે. આ એક જે મકાન હતું, જે મકાન વ્યક્તિગત માલિકીની જગ્યામાં બનેલું હતું, પરંતુ પ્લાન પાસ વગરનું અને પરવાનગી વગરનું બાંધકામ હોય, જીડીસીઆર મુજબ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ધારાધોરણોને અનુસરીને નોટિસો પાઠવીને આ જે બાંધકામ છે, બિન પરવાનગીનું બાંધકામ છે, એને દૂર કરવાની કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે.
કુખ્યાત ભાઈ બહેનના પાપે આજે પચીસ લોકોનો પરિવાર રસ્તા પર આવી ગયો. જો કે અહીં ગેરકાયદે બાંધકામ માત્ર ઉપરના માળનું જ છે, પરંતુ કોર્પોરેશનના હથોડા આખા ઘર પર પડ્યા છે, જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે બેની સજા પચીસ લોકોના પરિવારને ભોગવવાનો વારો આવ્યો છે.
અમદાવાદમાં ગેંગ વોર એ ભૂતકાળ નથી, વર્તમાનમાં પણ જોવા મળે છે અને એ જ ગેંગ વોરને અંકુશમાં રાખવા માટે એએમસી દ્વારા હથોડા પાડવામાં આવ્યા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની આ કામગીરી ખૂબ જરૂરી હતી, કારણ કે કુખ્યાત ગુનેગારોને તેની ઓકાત બતાવવા માટે અને કાયદાના ડર રાખવા માટે આ એક્શન જરૂરી છે. રખિયાલ અને બાપુનગરમાં આ ગુનેગારોની ટોળકીનો એટલો આતંક છે ને કે તેમના વિસ્તારમાં જતા પણ લોકો ડરે છે. તેવા માહોલમાં પોલીસ સુરક્ષા સાથે મહાનગરપાલિકાએ જે કામગીરી કરી છે તેનાથી આરોપીઓને તેની ઓકાતની ખબર પડી ગઈ છે અને ભવિષ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા અને જાહેરમાં આતંક મચાવતા પહેલા છે ને તેઓ સો વખત વિચારશે.